अम्मा न तकमल मिनन नकानता जमीला है पटु भाई আল্লাহ রেহম আল্লাহ মা তো জাতি নথিব আল্লাহর তো ভজিও বাপ দে আল্লাহ তোমার ভবিষ্যত অল্লাহ অল্লা আমার আল্লাহ অমরে দুজখৰ ভজী ওঠে মাপিয়ে দে আল্লাহ অমরে মা বাপ রে বাপ করি দে અલ્લાહ ને માફ કરી દેવ અલ્લાહ ને મુસી તો તોતારે મુલક કરી દેવ અલ્લાહ તુમરે હબી બોલ દિન જો મોતે માફ કરી દેવ યાર નમદાળુઈ અલ્લાહ ને વલા મુસી હોટ કે હુંલે પન દેવ અલ્લાહ અમારું બાર લઈલા તુમર હબી તો મહોબબ કુમાર કચે યાર અનો અરદ માર હબી બરમાતે યામર

বেকাৰ <laughs>